પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરના પચાસ હજારથી વધુ ગામમાં પાસઠ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું કર્યું વિતરણ. લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રીએ કર્યો સંવાદ. કહ્યું, સ્વામિત્વ યોજના ગ્રામીણ ભારત માટે પરિવર્તનની લહેર. અમદાવાદમાં કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાની અધ્યક્ષતામાં સ્વામિત્વ યોજના અંતર્ગત યોજાઈ રહ્યો છે કાર્યક્રમ. એક જ દિવસમાં રાજ્યના ચારસો પંદર ગામમાં ચોસઠ હજારથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, પ્રોપર્ટી કાર્ડથી જમીન સાથે સંકળાયેલા વિવાદનો આવશે અંત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિતના મહાનુભાવો ઉપસ્થિત. ઈસરોએ જાહેર કર્યો સ્પેડેક્સ મિશનના ડોકિંગ પ્રોસેસનો વીડિયો. બે અવકાશયાનને સફળતાપૂર્વક ડોકિંગ કરનાર ભારત બન્યો દુનિયાનો ચોથો દેશ. વિશ્વમાં સૌથી ઝડપથી વિકસી રહી છે ભારતની અર્થવ્યવસ્થા. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડનું અનુમાન, આગામી બે નાણાકીય વર્ષ દરમિયાન ભારતનો વૃદ્ધિ દર છ પોઈન્ટ પાંચ ટકા જ રહેશે યથાવત. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે. નવસારી, ડાંગ અને જુનાગઢ જિલ્લો અગ્રેસર. છાસઠ લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે તેત્રીસ લાખથી વધુ ખેડૂતોની નોંધણી. લક્ષ્યાંક સામે પચાસ ટકા નોંધણી પૂર્ણ કરતા કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને મળશે એકસો ત્રેવીસ કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી કરી અટકાયત. અગાઉ આઠ આરોપીઓની થઈ ચૂકી છે ધરપકડ. આજથી મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારો રજૂ કરશે પ્રસ્તુતિઓ. રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. નલિયાને બાદ કરતા મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન વધ્યું. એક સાથે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય. ત્રણ ચાર દિવસ પંદરથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. અને ખોખોની વિશ્વકપની સેમીફાઇનલમાં પહોંચી ભારતીય મહિલા અને પુરુષ ટીમ. ફાઇનલમાં પ્રવેશના ઈરાદા સાથે આજે ઉતરશે મેદાનમાં. સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સામે છે મુકાબલો.